સરકારી નદીમાંથી બેફામ ગેરકાયદેસર લાખોની રેતી ઉઠાવી રહ્યા છે ખનીજ માફિયા. ત્યારે દાંતીવાડાના જાત ગામને અડીને પસાર થતી શીપુ નદીમાંથી ગેરકાયદેસર રેતીની લૂંટ મચી છે. અનેકવાર અહીંથી રેતી ચોરી પકડાઈ, ફરિયાદો થઈ છતાં ખનીજ માફિયા બેકાબૂ જ છે. ત્યારે અત્યાર સુધીની સૌથી મોટી ચોંકાવનારી વિગતો સામે આવી છે. દૈનિક હજારો મેટ્રિક ટન રેતી ચોરી લૂંટ કરી ગેરકાયદેસર બિનઅધિકૃત રીતે ખનન અને ગેરકાયદેસર કાળો કારોબાર ચાલી રહ્યો છે. ત્યારે બનાસકાંઠા ભૂસ્તર વિભાગે સપાટો બોલાવ્યો હતો અને બિનઅધિકૃત રીતે ચાલતી ખનીજ રેતી વહન કરતા ચાર ડમ્પરો ઝડપી કાર્યવાહી હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ બનાસકાંઠા જિલ્લાના જાત પાસે આવેલ ગામ પાસે એક મોટો પુલ આવેલો છે. આ પુલની નીચેથી સરકારી સીપુ નદી પસાર થાય છે. ત્યારે આ નદી પટમાં ખૂબ પ્રમાણમાં રેતી ખનીજ સંપત્તિ પડી છે. આ રેતી ખનીજની લૂંટ છેલ્લા કેટલાક સમયથી ચાલી રહી હોવાથી સરકારનું હિત સૌ કોઈ ચિંતામાં છે. અહીંથી અગાઉ ઘણીવાર ગેરકાયદેસર રેતી ચોરી પકડાઈ, પરંતુ પછી તરત માણસો બદલાઈ જાય છે. નવા માણસો જૂના ખનન માફિયા મારફતે ફરીથી રેતી ચોરી ચાલુ કરી દે છે. ત્યારે હાલમાં પણ ચાલતું ખનન ઘણા ઘટસ્ફોટ કરે છે. રોજના અનેક ડમ્પરો અહીંથી વહેલી સવારે અને મોડી સાંજે ખનન કરે છે. ખનીજ માફિયાઓ કોઈના ડર વગર કોથળા ભરાય તેવી બેનામી આવક મેળવી રહ્યા છે. જાત ગામ વચ્ચેથી દૈનિક પસાર થતા રેતી ભરેલા ડમ્પરો બેફામ દોડતા ભારે અકસ્માત થવાની ગામ લોકોને ભીતિ સેવાઈ રહી છે. તો બેફામ દોડતા ડમ્પરોથી રહેણાંક વિસ્તારના ઘરો ધૂળથી ભરાઈ જતા માથાના દુખાવા સમાન બની ગયો છે.